દોસ્તો, આજે અમે આવ્યા છે વાઠવાડી ગામમાં અને આજે અમે વાઠવાડી ગામમાં આ મેમ અને સરની સાથે વાત કરીશું અને એક જબરજસ્ત રિઝલ્ટ પણ આવ્યું છે આપણી રેનાટસની પ્રોડક્ટનું, તો એના વિશે આપણે વાત કરીશું. મેમ, તમારું નામ?
અલકાબેન પટેલ, વાટવાડી.
અને સર, તમારું નામ?
કનુભાઈ પટેલ, વાટવાડી.
તો મેમ અને સરે જે આપણી સાથે ભાઈ છે એમને આપણી રેનાટસની પ્રોડક્ટ આપી હતી, તો આપણે એમની સાથે વાત કરીશું. સર, તમારે પ્રોબ્લેમ શું હતો તમારે હેલ્થમાં?
મારે હાર્ટનો પ્રોબ્લેમ હતો.
હાર્ટનો પ્રોબ્લેમ હતો અને બીજું?
થાઇરોઇડ.
થાઇરોઇડ હતો. તો સર, તમે અમારી પ્રોડક્ટ લીધી એ પહેલાં તમારી શું કન્ડિશન હતી અને તમે કેટલા પૈસા ખર્ચી ચૂક્યા છો આના માટે? થોડો કંઈ આઈડિયા મળશે અમને?
લગભગ 50,000ની આજુબાજુ ખર્ચી.
50,000ની આજુબાજુ. અને કન્ડિશન શું હતી સર?
બહુ ખરાબ હતી.
બહુ ખરાબ હતી. જ્યારે અમારી રેનાટસ નોવા પ્રોડક્ટ તમને અલકાબેને આપી અને કનુભાઈએ આપી ત્યારે તમે હોસ્પિટલમાં જ હતા?
હા, ડિસ્ચાર્જ થઈને ઘરે આવ્યા.
ડિસ્ચાર્જ થઈને ઘરે આવ્યા હતા. તો અમારી કઈ પ્રોડક્ટ તમે યુઝ કરી સર?
રોના.
ઓકે, રેનાટસ નોવા. સરસ સર, તમને કેવું લાગે છે રેનાટસ નોવા લીધા પછી? ઓકે, તો સર, તમે અમારી સાથે, આજે મારી પૂરી ટીમ છે અહીંયા વાઠવાડીમાં. રોકિંગ રેનાટસ! આજે અહીંયા જેટલા બેઠેલા છે દોસ્તો, દરેકે દરેકને રેનાટસ વેલનેસની પ્રોડક્ટના રિઝલ્ટ મળેલા છે અને આજે એક આ નવું રિઝલ્ટ અમને મળ્યું છે. તો સાહેબ, તમે અમારી આ પ્રોડક્ટ ખાધી, તમને સારું થયું, બરાબર? તો હવે તમે આ તમારો આ વિડીયો છે ને આખા ભારત વર્ષમાં નહીં, બધે જ દેખાશે. તો બધાને આજે ઘરે ઘરે પ્રોબ્લેમ તો છે જ, બરાબર? બીમારી તો છે જ, દવાખાનાથી પણ માણસો થાકી ચૂક્યા છે. તો તમે સાહેબ, આ તમારી જે આ પ્રોડક્ટથી તમને સારી જે લાઈફ મળી, અત્યારે હેલ્થ સારી થઈ, તો શું કહેવા માગશો બધાને કે આ પ્રોડક્ટ ખાવી જોઈએ?
હા, આ પ્રોડક્ટ ખાવી.
તો દોસ્તો, આજે વિચારો તમે કે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થઈને બહુ જ ખરાબ કન્ડિશનમાં સર આવ્યા હતા અને સરને ખાલી ને ખાલી, સર, તમે કેટલા દિવસ આ પ્રોડક્ટ ખાધી?
લગભગ 22થી 25 દિવસ.
22થી 25 દિવસ. જુઓ દોસ્તો, ખાલી ને ખાલી 22થી 25 દિવસમાં જ આપણી રેનાટસ નોવા એનું રિઝલ્ટ તમારી બધાની સામે છે. અમે વારે વારે કહીએ છીએ કે આ પ્રોડક્ટ કોઈ દવા નથી અને અમે કોઈ ડૉક્ટર નથી, પણ તે છતાં આજે ડૉક્ટરથી કમ અને દવાથી કમ અમારી કોઈ પ્રોડક્ટ કામ નથી કરતું. તો દોસ્તો, રોકિંગ રોકિંગ.